જય જવાન, જય કિસાન. આજના દિવસે તમામ લોકોને નવા વર્ષ નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. સાથોસાથ નૂતન વર્ષાભિનંદન નિમિત્તે ગુજરાત તથા દેશના તમામ યુવા વર્ગને એક નાનો સંદેશ. યુવાનો, વ્યસન છોડો, ફેશન છોડો અને તમારા અને તમારા પરિવારનું જતન કરો. ક્યાંક ને ક્યાંક યુવા પેઢી વ્યસન અને ફેશન પાછળ લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરી વ્યસનનો અપનાવી પોતાની જિંદગી બરબાદ કરી રહ્યા છે. તો વ્યસનનો ત્યાગ કરો, ફેશનનો ત્યાગ કરો. ક્યાંક ને ક્યાંક સરકારી, પ્રાઇવેટ કે પછી ઉદ્યોગ તરફ યુવાધન વળે. યુવાનો જ આ દેશની ખરી એટલે સાચી સંપત્તિ છે. તો આજના દિવસે વિક્રમ સંવંત 2082 વર્ષ 2025ના દિવસે દેશના તમામ યુવા વર્ગને એક નાના ભાઈ તરીકે સંદેશો કે તમામ પ્રકારના વ્યસનો છોડો, તમામ પ્રકારના ફેશનો છોડો, તમે તમારા પરિવારનું જતન કરો અને તમારા રાષ્ટ્રને, તમારા પરિવારને, તમારા રાજ્યને સમૃદ્ધ બનાવવા માટે મદદરૂપ થાઓ. સાથોસાથ દેશના તમામ નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરવામાં આવે કે તમામ લોકો વ્યસન છોડે, વધારેમાં વધારે લોકો શિક્ષણ તરફ વળે, અંધશ્રદ્ધા દૂર થાય, કુરિવાજો દૂર થાય અને વધારેમાં વધારે પરિવારની અંદર, ગામની અંદર, રાજ્યની અંદર લોકો શિક્ષિત બને, નીડર બને, તમામ પ્રકારના કાયદાકીય માહિતી મેળવે, ભારતનું સંવિધાન વાંચે, જેથી કરીને આજે દેશના તમામ નાગરિકોનું ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારી મારફતે જે શોષણ થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એને અટકાવવામાં આવે. ફરીવાર દેશના તમામ નાગરિકોને નૂતન વર્ષાભિનંદન નિમિત્તે તમામ લોકોને આજના દિવસે પ્રભુ પરમાત્મા કુશળ રાખે, મંગળ રાખે અને તમામના પરિવાર નિરોગી રહે એવી પ્રભુ પરમાત્મા પાસે બે હાથ જોડી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.